નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. થાનગઢથી નીકળતા કોલસાનું મોરબીમાં ભેળસેળ કૌભાંડ. ગેરકાયદેસર કોલસામાં ભેળસેળ કરી કાયદેસર બનાવવાનું મસમોટું રેકેટ કૌભાંડ. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ પંથકમાં કોલસામાં સૌથી મોટો ગેરકાયદેસર ધંધો ચાલી રહ્યો છે. તંત્રના તમામ અધિકારીને અજાણ હોવાનું નાટક કરી રહ્યા છે, પરંતુ થાનગઢ પંથકમાં સોનગઢ ખાતે ખારા તરીકે ઓળખાતી સીમા વિસ્તારમાં ઓપન કટિંગ ખાણમાં નીકળતો કોલસો છેક મોરબી જિલ્લા ગ્રામીણ વિસ્તારોમાં સુધી પહોંચે છે અને અહીં થાનગઢના ગેરકાયદેસર કોલસાને કાયદેસર બનાવવાનું મસમોટું કૌભાંડ ચાલી રહ્યું છે, જેના થાનગઢ ખાતેથી દરરોજ ત્રીસથી ચાલીસ કે તેથી વધુ વાહનોમાં ગેરકાયદેસર કોલસાને મોરબી જિલ્લાના ગ્રામીણ વિસ્તાર ખાતે લઈ જવામાં આવે છે અને આ ગેરકાયદેસર કોલસા અને કોલસા ભેળસેળ કરવાનું કામ પણ થાય છે. જોકે અગાઉ ગાંધીનગર એસએમએસ દ્વારા કોલસામાં થતા ભેળસેળના કૌભાંડને ઉજાગર કર્યું હતું, પરંતુ આ પ્રકારના કૌભાંડ હજુ એ ચાલે છે, જેમાં અન્ય દેશોમાંથી આવતો કોલસાને થાનગઢ કોલસા સાથે ભેળસેળ કરી કાયદેસર બનાવી બાદમાં એક નામચીન કંપની સુધી ભેળસેળ કોલસા પહોંચાડવામાં આવે છે. જ્યારે આ કોલસાને ભેળસેળ કરવા માટે મોરબી જિલ્લા ગ્રામીણ વિસ્તારમાં આખું કારખાનું ઊભું કરવામાં આવ્યું છે, જેમાં થાનગઢ કોલસાના નાના ટુકડા કરી તેમાં વિદેશી કોલસા સાથે મિક્સ કરાય છે અને આખા એ પ્રકરણમાં તંત્ર અજાણ છે કે નહીં તેના જવાબ માત્ર તંત્રના અધિકારીઓ પાસે જણાવી શકાય, પરંતુ દરરોજ સિત્તેરથી વધુ ટ્રકો આ પ્રકારે ભેળસેળ કરી કૌભાંડ કરતા ખનીજ માફિયાઓ લાખોની કમાણી અને ગુજરાત સરકારની તિજોરી લાખોનું નુકસાન પહોંચાડી રહ્યા છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.